ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા આ યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે 26મી જાન્યુઆરી છે અને રવિવાર છે. તો આપણે ત્યાં આજે આયુર્વેદની જે દવા માટે જે ભક્તો આવ્યા છે, પેશન્ટ આવ્યા છે, તો આપણે એને સરસ મજાની સેવા અને આપણે ચાહકો પાસેથી આપણે થોડી માહિતી લઈએ અને એમને સેવાનો શું લાભ મળે છે એના માટે થોડી આપણે જાણકારી લઈએ. અને આયુર્વેદથી આપણે જેનો ઉપચાર કરીએ છીએ, અહીં આપણા પધારેલા આપણા સમાજના સર્વ ભક્તજન, આ પેશન્ટ જે ભક્તો છે આપણા દૂર દૂરથી આવ્યા છે, વાપી બાજુથી પણ આવ્યા છે. તો આજે રવિવાર છે તો ઘણા બધા ભક્તો છે અને થોડાક નીકળી પણ ગયા છે. તો આપણે થોડી માહિતી એટલા માટે લઈએ કે આપણે વિડીયો બનાવીએ તો આ વિડીયો જોઈને સમાજ જાણે, એની પાસે આ વિડીયો પહોંચે અને થોડી જાણકારી મળે, તો એના માટે આપણે આ વિડીયો બનાવવાની જરૂર છે. તો હું ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો, તો આપણે આયુર્વેદનું કાર્ય સતત કરી રહ્યા છે અને આપણે ભક્તો પાસેથી થોડી માહિતી લઈએ કે ભક્તોને આ દવા લીધી છે. આ થોડું ખોલીને બતાવજો. આપણે જે ઉકાળો બને છે એને આપણે ખુલ્લેઆમ બતાવવાનો છે. આ આપણો કાઢો બનાવે છે આ આયુર્વેદથી, એ કાઢો જ આપીને આપણે દવાનો ઉપચાર કરીએ છીએ. આપણે માલિશ કરવાનું અને દવા આપવાનું, અને બીજું કે માલિશની દવાઓ આ બધી સરસવ તેલમાં આપણે બનાવીએ છીએ. અને આ બધા સુગરની અને આ હાઈટ, દમ, એના માટે આપણે બધી દવાઓ આયુર્વેદથી આપણે કાર્ય કરીએ છીએ. આ કારેલા, જામુન, પ્રવાહી, આ બધી સુગર, ડાયાબિટીસ અને આના માટે આપણે થોડી જાણકારી પણ આપીએ છીએ અને આપણે દવા આપીને આપણે ઉપચાર કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે હવે આગળ વધીએ આ વિડીયોની અંદર. કેમ છો?
મજા.
શું નામ આપણું?
અનુભાઈ.
અનુભાઈ. અનુભાઈ, તમે આજે પહેલી વાર આવ્યા છો કે બીજી વાર?
બીજી વાર.
બીજી વાર આવ્યા છો. તો તમે આયુર્વેદની દવા મારી પાસે તમે આગળ આવેલા અને આજે બીજી વાર આવ્યા છો, તમને કંઈક રાહત મળ્યું કે?
મળ્યું છે.
મળ્યું છે. શું ફરક લાગે તમને?
કંઈ નહીં, આ જે શરીર દુખાવો થતો હતો એને બધું આમ થયું છે બધું.
હા હા.
ને પછી શરીરમાં આળસ આવતી હતી, ઊંઘ આવતી હતી, એ બી સારું થયું છે.
સારું છે. ખાવાનું બાવાનું ખવાય છે હવે?
ખાવાનું ખવાય છે.
ખવાય છે. તો તમને તમારા શરીરમાં થોડીક એનર્જી આવી એવું કંઈક લાગે છે ખરું?
એનર્જી જેવું લાગ્યું છે.
હા.
પહેલે ભૂખ બહુ લાગતી હતી, હવે ભૂખ એટલી નહીં લાગે. પહેલે આ ખા ખા જ કરતો.
બરોબર છે. તો તમને અહીંયા આવીને એમ કંઈક દવાનો ફરક કે સારું થવા એવું લાગે છે હવે?
દવાનો જ ફરક લાગ્યો એટલે આવ્યા છે બીજી વાર.
ચાલો સરસ. તો તમે હમણાં ખુશ છો ને?
ખુશ ખુશ.
બરોબર છે. તમારું બેન?
હા.
તમે આજે પહેલી વાર આવ્યા છો?
હા, પહેલી વાર આવ્યા.
સરસ સરસ. તો તમને કોઈએ કંઈ કીધું હશે ને?
હા, કીધું એટલે જ તો આવ્યા અમે.
બરોબર છે. તો તમે શેની શેની દવા લેતા હતા અત્યાર સુધી?
સુગર પ્રેશરની લેતા હતા, બીપીની લેતા હતા.
સુગર પ્રેશરની દવા લેતા હતા?
હા, લેતા.
કેટલા સમયથી લેતા હતા?
આ ઘણી વખતના લેતા હતા, 8-9 વર્ષ થઈ ગયા લેતા.
8-10 વર્ષ થઈ ગયા.
હા, કઈ ફરક નહીં પડ્યો.
જરાક જોરમાં બોલજો. તો
કઈ ફરક નહીં પડ્યો, ઘણી વર્ષોથી લયા કરતા.
એવું છે. તો કેટલાક પૈસાની બરબાદી કરી તમે?
હા, બરબાદી તો બહુ જ થઈ ગયા, પણ કઈ ફરક નહીં પડ્યો.
તો તમે ડૉક્ટર પાસે ગયા તો તમને સુગર પ્રેશરની દવા લેતા હતા, તો તમને કંઈ ફરક લાગ્યો?
હા, હા. નહીં લાગ્યો.
નહીં લાગ્યો.
હા.
હવે અહીંયા તમે આવ્યા તો લગભગ અડધો પોણો કલાક થયો ને?
હા.
મેં તમને એક જ વાટકી દવા પાવી છે ને?
હા હા, બરાબર.
બરાબર ને? તમને કંઈક ફરક લાગ્યો?
હા, ફરક લાગ્યો છે જરાક.
લાગે છે?
હા, લાગે.
તમને હવે વિશ્વાસ લાગે છે ખરો કે સુનિલભાઈ પાસે હું આવી છું તો તમે સારા થઈ જશો?
હા, થઈ જવા જોઈએ.
બરાબર ને?
હા, બરાબર.
ચાલો, સરસ સરસ. કેમ છો દાદી? તમે આગળ આવેલા કે?
હા, આવેલા વીડિયો લઈને.
આવેલા. હા, તમને ફરક લાગે છે?
હા, ફરક લાગે છે.
હા, બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ પેશન્ટ પાસેથી આપણે થોડીક માહિતી. નટુભાઈ, કેમ છો?
હા, સારું છે.
સારું છે ને?
હા.
આ નટુભાઈ લગભગ કેટલા મહિનાથી આપણે તમારા?
મારા 6 મહિના ઉપર થયા છે.
6 મહિના ઉપર થઈ ગયા. આ ભાઈ 6 મહિના ઉપરથી થઈ ગયા આવતા છે દવા લઈને. આજે તમને કેવું ફરક લાગે?
હા, મારા પેલે પગ કોરોના વખતે દુખતા હતા. સુનિલભાઈએ કહ્યું હતું કે થોડોક સમય લાગશે પણ પગ સારું થઈ જશે.
હા,
એટલે મારા પગને હવે સારું છે, પહેલે કરતાં સારું છે. અને એ સુનિલભાઈ માલિશ કરી આપે છે ત્યારે તરત જ અસર કરે છે.
બરોબર
અને અહીંયા જે દવા પીવડાવે છે તો ત્યારથી માણસ થોડોક 25-20% અહીંયા જ ફેર પડી જાય. દવા લેવાથી એને સારી રાહત થાય છે.
બરોબર
અને મારી મમ્મી એટલે મારી માસીને અમે બહુ વખતથી સુરત રહેતા હતા ત્યારે એને સુગર, પ્રેશર અને ડાયાબિટીસ એટલે એને તકલીફ હતી. પછી અમે અહીંયા લાવ્યા એટલે 15-15 દિવસે બે વખત લાવ્યા. આજે દવા લેવા આવ્યા છે તો ત્યારે એનાથી એને ફરક છે, હવે સારું છે અને હવે ચાલે બી સારી રીતે છે.
બરોબર
અને ખાંસી કફ દમવાળું છે તે બીને 50% જેવું ફેર પડી ગયું છે અને આ દવા લેવાથી 100% ફેર પડશે એવું છે.
બરોબર છે. તો નટુભાઈ, હવે તમે એ બેનને લાવ્યા ને આટલા સમયથી તમે જે દવા લેતા હતા દવાખાનાની, બરાબર, તો એની હાલત એટલી બધી ખરાબ, પણ જો આયુર્વેદ તમે દવા કરી અને એનું જે જાણ્યા પ્રમાણે જે તમે જો ઈલાજ કર્યો તો એનાથી તમને રાહત મળી ગયા અને બેન હારા ને હવે ચાલતા બી છે, તો તમે સંતોષ છે, તમને આનંદ છે ને?
હા. હા, સારા છે. હા, ચાલે છે, ચાલે છે. હા, સંતોષ છે. હા, આનંદ છે. અને બીજું કે એનાથી સારું છે, પણ સુનિલભાઈ જે દવા આપે છે એની પરેજી ખાસ માણસે રાખવાની હોય છે.
તો
એની પરેજી થોડીક ભૂલ થાય તો કદાચ આડઅસર થઈ શકે છે.
બરાબર.
એટલે થોડું આડઅસર જેવું ના થાય પણ સારું થઈ જાય, સમય લાગે.
હા, સારો થાય, સમય લાગે, તો પરેજી જરૂરી છે, જરૂરી છે.
હા, પરેજી ખાસ જરૂરી છે.
મારે એ જ કહેવાનું છે કે તમે આયુર્વેદની દવા તમે લો ને આયુર્વેદનો તમે ઈલાજ કરાવો તો તમે એમાં પહેલી પરવેજની જરૂરી છે. તમારે પરવેજ રાખવું જરૂરી છે, કેમ કે પરવેજ નહીં રાખશો તો તમે ખોટા પૈસા બરબાદ કરશો. તો આપણે ખોટા પૈસા બરબાદ કરવાના નથી, આપણે પૈસા બચાવવાના છે ઘરમાં અને આપણે ઘરનું સંસાર સુખીથી ચાલે એના માટે જ આપણે મહેનત કરતા હોય છે, બરાબર? તો મારે આ જ કાઢો આયુર્વેદથી બનાવવાનો અને એ જ મૂલતવ્ય છે કે આ વિડીયો બનાવવાનો એક જ કારણ છે કે આવા બધા જે ભક્તો આવે છે એ ભક્તો સુધી, જન જન સુધી મારો આ વિડીયો પહોંચે એના માટે હું બનાવું છું. મારે કોઈ કમાણી કરવાની કોઈ ઈચ્છા, કોઈ એવી કોઈ લાલસા નથી. હું તો ખાલી આ વિડીયો એના સુધી પહોંચે અને જન જન સુધી પહોંચે અને મારી જે સમાજના જે ભક્તો છે અહીંયા સુધી આવે અને સારા થાય એ અપેક્ષા હિસાબે હું આ વિડીયો બનાવું છું. તો ફ્રેન્ડ્સ, હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. પાછા ફરી મળીશું બીજા યુટ્યુબ બ્લોગ ચેનલમાં. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.